તમારો સવાલ છે કે પ્રતિક્રમણ શા માટે કરવાનું તે સમજાવો. જો પ્રતિક્રમણ એટલે પાપથી પાછા હટવું, દુષ્કૃતથી પાછા હટવું. દુષ્કૃત ચાર પ્રકાર છે. જીનાજ્ઞાએ જેનો નિષેધ કર્યો છે એનું આચરણ કર્યું હોય અને જીનાજ્ઞાએ જેનું વિધાન કર્યું છે એનું આચરણ ના કર્યું હોય. બીજું, જેના ત્યાગની પ્રતિજ્ઞા કરી છે એનું આચરણ કર્યું હોય અને જે આચરવાની પ્રતિજ્ઞા કરી છે એનું આચરણ ના કર્યું હોય. ત્રીજું, જીન વચન પર શ્રદ્ધા ન કરી હોય. ને ચોથું, જીન વચનથી વિરુદ્ધ પ્રરૂપણા કરી હોય. આ ચારમાંથી કોઈ પણ દુષ્કૃત સેવ્યું હોય એનાથી પાછા હટવું, એ માટે હૃદયમાં સંતાપ થવો, એનું નામ પ્રતિક્રમણ. ટૂંકમાં કહું તો અઢારે અઢાર પાપસ્થાનકમાંથી પાછા હટવું, સાચું મિચ્છામી દુક્કડમ કરવું, એનું નામ પ્રતિક્રમણ. દુષ્કૃતના સંસ્કારને, દુષ્કૃતજન્ય અશુભ કર્મને આત્મા પરથી હટાવવા માટે પ્રતિક્રમણ કરવાની ખૂબ આવશ્યકતા છે. નહીં તો એ કુસંસ્કાર કાંટાની જેમ આત્મામાં ઊભા રહીને જીવને દુઃખી બનાવે છે. વર્તમાનમાં જુઓ કે જીવ જે પાપનું આચરણ કરી રહ્યો છે તે પહેલાના દુષ્કૃતના સંસ્કારોનું પરિણામ છે અને જીવ અત્યારના જે અનેક પ્રકારના દુઃખ ભોગવે છે એ પહેલાના બાંધેલા અશુભ કર્મનું પરિણામ છે. માટે રોજિંદા દુષ્કૃતના કુસંસ્કાર અને અશુભ કર્મના ભાર રોજના પ્રતિક્રમણથી ઉતારતા રહેવું જોઈએ. એ માટે પ્રતિક્રમણ રોજનું એક આવશ્યક કર્તવ્ય છે. જો પ્રતિક્રમણ એટલે કે છ આવશ્યક કરવાનું સંકલ્પપૂર્વક દિલમાં સ્થાપ્યું હોય તો પ્રતિક્રમણ પ્રણિધાનપૂર્વક થાય. પ્રણિધાનપૂર્વકનું અનુષ્ઠાન જ સફળ થાય. એમ જ સંકલ્પ કર્યાથી પ્રતિક્રમણ પૂરું થતાં સુધી બીજે મન ન જાય. સંકલ્પ કરીને કરીએ તો મન બીજે ન જાય. દેવશિક પ્રતિક્રમણ ઠાવવામાં આવે છે ત્યાં જઘન્યથી સર્વ દુષ્કૃતને સંક્ષેપથી મિચ્છામી દુક્કડમ કરાય છે. એ પ્રતિક્રમણ સ્થાપવાનું છે. છ આવશ્યકમાં વચ્ચે મુખ્ય આવશ્યક તરીકે પ્રતિક્રમણ આવશ્યક છે.
જે ચિત્તને સંભાવમાં લાવીને થાય, એમને એમ પ્રતિક્રમણ ના થાય. સંભાવમાં લાવવા માટે કરંબી ભંતે સૂત્ર બોલાય છે. એ પછી દિવસના સેવાયેલા જે જે દુષ્કૃતનું પ્રતિક્રમણ કરવું છે તે અતિચારો યાદ કરી લેવાના હોય છે. એનું સ્મરણ કાવસગમાં શાંતિથી થાય એટલા માટે કાવસગમાં નાણમ્મી સૂત્રથી દુષ્કૃતો, અતિચારો યાદ કરી લેવાના હોય છે. પ્રતિક્રમણ ગુરુની સાક્ષીએ કરવાથી ગુરુ પાસેથી પ્રાયશ્ચિત રૂપે પ્રતિક્રમણ કરવાનો આદેશ મળે છે. એથી વિધિસર પ્રતિક્રમણ એટલે કે પ્રાયશ્ચિત થાય અને પાપ ધોવાય. વિસ્તારથી દુષ્કૃત યાદ કરીને મિચ્છામી દુક્કડમ કરવા માટે વંદિતુ સૂત્ર છે. વંદિતુ સૂત્ર એ આત્માને પાપથી હળવો બનાવી દેવાનું મહાન અને મુખ્ય સૂત્ર છે. ધીર વીર ઉપશાંત બની વિરાસને બેસી સંભાવમાં આવવાનું અને સંભાવમાં આવીને પ્રતિક્રમણ કરવાનું છે. વંદિતુ સૂત્રમાં પદે પદે પાપ, સંતાપ, સંવેગ, વૈરાગ્ય એને ઝળકાવવાનો છે. બધા દોષોનું મૂળ રાગ અને દ્વેષ છે, કસાયો છે. એ કસાયોને ઉખેડી નાખવા માટે આયર્ય ઉવજ્જાય સૂત્ર બોલવાનું છે. ઘણાને સવાલ થાય છે, આવે છે ઘણાનો સવાલ કે સામાયિકમાં વીરતીમાં બેઠેલા શ્રાવકને દેવદેવીનો કાવસક શા માટે કરવાનો? એ કાવસક એટલા માટે કરવાનો કે દેવી દેવતા વિઘ્ન નિવારણ આદિ દ્વારા આરાધનામાં આપણને સહાય કરે છે. તેથી એમને એની પ્રેરણા જાગે એ ઔચિત્ય વૃત્તિથી કાવસક કરવાનો છે કે આપણને વિઘ્ન હરે અને આપણને આરાધનામાં સહાય કરે. અને આપણે ઉપર પાછી એ જ દે કાવસક પછી એ જ દેવતાની આપણે સ્તુતિ બોલીએ છીએ, થોય બોલીએ છીએ. તો ખ્યાલ આવ્યો કે પ્રતિક્રમણ એ આત્મા પર લાગેલા અતિચારોનું વિશુદ્ધિકરણ છે. ચારિત્ર, દર્શન અને જ્ઞાનની વિરાધનાનું પરિમાર્જન છે. સંભાવમાં સ્થિર થયા વગર કર્મોની નિર્જરા શક્ય નથી. સંભાવમાં રહેવા માટે પાપોનું પ્રાયશ્ચિત અનિવાર્ય છે. અશુદ્ધ વિચારોથી, વાણીથી અને કાયાથી પ્રતિદિન રાત આત્મા પર પાપ કર્મ જમા કરતા જ રહીએ છીએ. એ પાપના પ્રક્ષાલન માટે પ્રતિદિન દેવસીય તથા રાહ્ય પ્રતિક્રમણ કરવું જરૂરી છે.
બે થી ત્રેવીસ તીર્થંકરના શ્રાવકો એટલા સરળ હૃદય હતા કે જેવું કંઈ પાપ કાર્ય મનથી, વચનથી કે કાયાથી થતું કે તરત એનું પ્રાયશ્ચિત પ્રતિક્રમણ કરી કરી લેતા હતા. આપણે પાંચમા આરાના વક્ર અને જડ બુદ્ધિ, આપણે કેવા છીએ? વક્ર અને જડ બુદ્ધિવાળા અને નબળા સંગણવાળા છીએ. આપણે પળે પળે પ્રતિક્રમણ નથી કરી શકતા. આપણે તો પાપ કરીને પાછા બરાબર કર્યું, એમ જ કરવા જેવું હતું એવો સ્ટેમ્પ મારીએ છીએ. જો આટલી વાત સમજમાં આવી ગઈ હોય તો પક્ષી, ચૌમાસી, સંવત્સરી પ્રતિક્રમણ તો જરૂર કરો, પણ રોજનું દેવસીય તથા રાહ્ય પ્રતિક્રમણ કરવું પણ ખૂબ જ જરૂરી છે. એ વાત તમારી માન્યતામાં ફિટ કરો અને એ કરવાનો સંકલ્પ કરો. આપણે ભૌતિક જગતમાં એટલા સતર્ક છીએ કે પંદર દિવસનું સાથે એક દિવસમાં જમતા નથી, કે પંદર દિવસનું એક સાથે પંદર દિવસના મેલા કપડાં એક સાથે ધોતા નથી. તો ફક્ત પંદર દિવસે કે ચાર મહિને કે બાર મહિને જ પ્રતિક્રમણ શા માટે? આત્મા પર દરરોજનો લાગેલો પાપમેલ દરરોજ ધોવો જરૂરી છે. પાપમેલ ધોતા ધોતા ચોથા આરાના માણસો જેવા સરળ હૃદયી બની જઈએ તો જ્યાં ચોથો આરો ચાલતો હોય ત્યાં જન્મ મળે. બાકી ખાલી ગીતો ગાવાથી ના મળે. આપણો જીવ પ્રથમવાર નિગોદમાંથી નીકળ્યો ત્યારથી આજ સુધીમાં અનંતા જીવોને કાપ્યા હશે, માર્યા હશે, રગદોડ્યા હશે, કૂટ્યા હશે, પીટ્યા હશે, ઝેરી દવા છાંટીને કે ઝેરી દવા પાઈને માર્યા હશે, બાફ્યા હશે, છેદ્યા હશે, છૂંદ્યા હશે, તડકે સૂકવ્યા હશે, પાણીમાં ડુબાડીને માર્યા હશે, જીવોનું હૃદય ચિરાઈ જાય એવી વાણી બોલ્યા હશું, નિંદા કરી હશે, આપણા વાણી વર્તન દ્વારા સામેલાને આપઘાત કરવો પડે એવી પરિસ્થિતિમાં મૂકી દીધા હશે, આપણા ક્રોધ કસાય દ્વારા, આપણા વ્યાભિચાર દ્વારા કેટલાયના જીવન રગદોળી નાખ્યા હશે. આવા અનેકો અનેક પાપ જેનો કોઈ અંત નથી, એવા પાપોનું પ્રાયશ્ચિત હૃદયપૂર્વક કરવું અને ફરીથી એવા પાપ ન થાય તેની પ્રતિજ્ઞા લેવી, એનું નામ પ્રતિક્રમણ છે. પ્રભુ મહાવીરે સ્થાપેલા શાસનને પામીને છ આવશ્યકના મહાન યોગની સાધના મળી, પાંચ પ્રકારના પ્રતિક્રમણની વિધિ મળી. ભલે શબ્દ અર્થ સમજાય કે ન સમજાય, પણ કરેલા પાપનું હૃદયપૂર્વક પશ્ચાતાપ કરું છું એ ધ્યેય નજર સામે રાખી સંપૂર્ણ સંભાવપૂર્વક પ્રતિક્રમણ જરૂર કરવું.
This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.